હારીજ તાલુકામાં ઓગસ્ટ મહિનામાં અતિરેક વરસાદને કારણે અતિવૃષ્ટિને લઈને ખેડૂતોના ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ખેડૂતોની વેદના મા ન્યૂઝ આપી રહ્યું છે વાચા. આવો જોઈએ તેમને શું કહ્યું. હારીજ તાલુકાના જૂના માકાસીમ વિસ્તારનો મા ન્યૂઝ ટીમ દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટ કરવામાં આવ્યો હતો. Story report by Naresh Thakar.
Harij તાલુકાના જૂના માકા સીમની અંદર આજે મા ન્યૂઝ પહોંચી છે. લોકો ખેડૂતોને જે ખેડૂતોની અંદર પાણી ભરાણા છે, ખેડૂતોના ખેતરોની અંદર ભરાયેલા પાણી લીધે ખેડૂતોને મોંઘા ભાવના બિયારણો, ખેતર વાવેતર કરેલા બિયારણોથી વાવેતર ખેડ કરેલું પાક છે તે મુરઝાઈ રહ્યો છે અને પાક નિષ્ફળ જઈ રહ્યો છે. ત્યારે મા ન્યૂઝ પહોંચી છે તેમણે ખેડૂતોની વાચા આપવા માટે. ત્યારે આજે જોઈએ આપણે ખેડૂતોને કે તેઓ શું કહેવા માગે છે. શું નામ છે આપનું?
વાઘેલા શંકરસિંહ જીલુજી, ગામ જૂના મોકા. અમારે ખેતરો ભરી ગયા છે, બરાબર, અને પાણીનો કોઈ નિકાલ છે નહીં અને ખેતર પાક નિષ્ફળ ફેલ થઈ ગયો છે બધો.
તમે અત્યારે હાલ કયા કયા વાવેતર કરેલા હતા?
અમે અત્યારે અડદ વાયા છે, એડા વાયા છે, કઠોળ વાયું છે, તુવેર, બરાબર.
હવે આ વિસ્તાર આજે ખેતરો ભરેલા છે એ કેટલા ટાઈમથી પાણી ભરેલું છે?
અમારે 15થી 20 દિવસથી પાણી ભરેલું છે, બરાબર.
એટલે કેમાં પાણીનો કોઈ નિકાલ?
કોઈ નિકાલ નથી પાણીનો. હજી કેને ખબર કેટલો વરસાદ થશે, બરાબર.
હા, તો તમે આજે ખેડૂતો જે તમે ખેડૂતો બધા ભેગા થયા છો તો તમે સરકાર પાસે શું આશા રાખો છો?
અમે સરકાર પાસે કહીએ કે અમને અમને સહાય મળે, બરાબર.
સર્વે કરવામાં આવે
સર્વે કરવામાં અમારે જે પાક નિષ્ફળ થયું એને સહાયતા મળે.
તો આપણે બીજા ખેડૂતને મળીએ. શું નામ છે આપનું?
પટેલ ભૂપેન્દ્ર.
શું કહેવું છે તમારા વિસ્તાર પાણી ભરાવામાં શું કેટલું નુકસાન હશે?
નુકસાન તો સાહેબ 100% નુકસાન છે. અને ખરીફ પાકમાં તો ઘાસચારો છે, અડદ છે, તુવેર છે, બીટી છે, પછી દિવેલા છે. અને 15થી 20 દિવસથી પાણી ચાલુ છે, ભરેલું ને ભરેલું જ છે અને હજુ વરસાદ તો ચાલુ જ છે અને કોઈ પોઝિશન નથી. અમને સરકાર સહાય આપે.
આ વિસ્તારમાં આશરે કેટલો વિસ્તાર હશે, કેટલા હેક્ટર જમીન હશે?
2000 વીઘા જમીન થાય. હા, આ પાણી ડૂબમે તો સાહેબ અભી હાલની અંદર છે ને 1.5 ફૂટથી મોડીને છે 3.5-4 ફૂટ સુધીનું પાણી છે અત્યારે.
અને આ ડૂબમાં કેટલું પાણી હશે આપણા ખેતરોમાં? એટલું પાણી બધા
હા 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 સાહેબ, એટલું પાણી અને ચાલતું પાણી છે હજુ. હા.
તો આપણે જોઈ રહ્યા છીએ કે જૂના મકાન ગામની સીમની અંદર જે કેનાલ આવે છે, કેનાલની બાજુના ખેતરો છે, કેનાલની બાજુના ખેતરોની અંદર આપણે જોઈ રહ્યા છે કે બેડ સમાન પાણી ભરાયા છે. જે પાણી ભરાવાથી ખેડૂતોના પાક, જે ખેડૂતો રવિ ખરીફ પાકના વાવેતર કરેલા હતા, જે ખરીફ પાકો જે નિષ્ફળ ગયા છે અને પાણી ભરાઈ ગયા છે. હાલ પણ આ ખેડૂતો એમ કહી રહ્યા છે અમારે આ પાણીનો હાલ કોઈ નિકાલ નથી.
ઠાકોર રતનસિંહ વસ્તાજી, ગામ જૂના મોકા, તાલુકો હારીજ. જૂના મોકા ગામની અંદર આજે અમારે જે કહેવાય કે સતત અવિરતપણે વરસાદ વરસવાથી છેલ્લા 20 દિવસથી અમારે ટોટલ 2000 વીઘા જમીન જે પાણીની અંદર બધોય મોલ, અમારો ખરીફ મોલ જે એરંડા કહીએ, બધું કહીએ, એ એક અમારી આ માઇનોર કેનલમાં નીકળે છે, બોરતવાડા બ્રાન્ચ માઇનોર.
જેના માધ્યમથી આખી અમારી કંઈ તો 2000 વીઘા જમીન ખેડૂતોની દર વખતે મોલ ડૂબની અંદર જાય છે, બરાબર. અને એથી એ વિશે તમે સરકારને અમારે એના માટે રિક્વેસ્ટ છે કે આ કેનલનો અમારે કોઈ વિરોધ નથી, પણ આની અંદર કોઈ દિવસ પાણી અમે ભાળ્યું નથી આ માઇનોર કેનલની અંદર. અને એની અંદર સરકાર એના માટે નર્મદા વિભાગ કે ગમે તે એને અંડરગ્રાઉન્ડ કરી અને એનો નિકાલ લાવે તો અમારે દર વર્ષે આ નુકસાન લાખોનું જે પડે એ ના પડે અમને ખેડૂતોને. અને એના કારણે સતત આ પાણી તમે જોઈ શકો છો બધે ભરેલું જ છે. આ બધા ખેડૂતોને તમે પૂછશો કે કેટલું નુકસાન છે અમને. છેલ્લે આ જે માઇનોર કેનલ આવી તે બધી સમસ્યા જ છે અમારે જે થઈ તાનની. અમે રજૂઆત એક વખત અરજી પણ નર્મદા વિભાગને આપેલી છે, પણ હજુ એનો કોઈ નિકાલ થયો નથી. એટલે રિક્વેસ્ટ છે કે આનો કંઈક નિકાલ કરે. દર વર્ષે અમને લાખો નુકસાન પડે ખેડૂતોને બધાને.
કઈ કેનાલ કહેવાય માઇનોર?
બોરતવાડા બ્રાન્ચ માઇનર કેનલ કહેવાય.
અમને
અંડરગ્રાઉન્ડ કરે આ અને અંડરગ્રાઉન્ડ અમારે કોઈ કેનલનો વિરોધ નથી. અંડરગ્રાઉન્ડ કરે તો આ પાણો જેમ નિકાલ થતો એમ થઈ જાય તો ખેડૂતોને કોઈ નુકસાન ના થાય.
ખેતરમાં પાણી ભરાય નહીં.
હા, ખેતરના પાણી કોઈ ભરાય જ નહીં, નીકળી જાય ઓટોમેટિક પાણી. અને આ તો બધું પાણી 2000 વીઘા જમીન ભરી રહેશે પાણી. અત્યારે તમે જોઈ શકો છો કેટલું પાણી ભર્યું છે.
નરેશ ઠાકર, મા ન્યૂઝ, હારીજ.